નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જીહા મિત્રો અત્યારે હાલ મોટાને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો રાજકોટ મહાનગરપાલિકા ફ્રૂટ વિભાગ અને ફ્રૂટ સેફ્ટી ઓફિસર કે જે સરવૈયા દ્વારા જ્યોતિ સેલ્સ એજન્સી સ્થળ બેના ઉદયનગર મવડી મેન રોડ ખાતેથી વિમલ ગુટકા કેન્સરયુક્ત પેકેજનો નમૂનો સાક્ષીપંચની હાજરીમાં લેવાયો હતો ફ્રૂટ એન્ડ ડ્રગ લેબોરેટરી વડોદરાના ફ્રૂટ એનાલિસિસ્ટ દ્વારા અપાયેલા રિપોર્ટમાં નમૂનામાં કાયદાની પ્રતિબંધ મેગ્નેશિયમ કાર્બોનેટ અને તમાકુ નિકોટીનની હાજરી મળી આવી હતી જીહા મિત્રો અત્યારે હા હાલ મોટાને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો આથી નમૂનો એન્ડેફ ફ્રૂટ જાહેર કરવામાં આવેલ છે જેથી ફ્રૂટની સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટર બે હજાર છ અને તે હેઠળના નિયમ અનુસાર કાર્યવાહી કરીને નામદાર મ્યુનિસિપલ કોર્ટ રાજકોટ સમક્ષ રાજકોટ મહાનગરપાલિકા તરફથી ફ્રૂડ સેફ્ટી ઓફિસર કે જે સરવૈયા દ્વારા ફોજદારી કેસ દાખલ કરવામાં આવ્યો હતો જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જ જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની પૂરતાની વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર